મિત્રો, આજની વિડીયોમાં વાત થશે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. ત્યારે આગળ વાત થશે, હજુ પણ આ રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. લેબનાનમાં હાહાકાર મચી ગયો છે. ઇઝરાયલની એર સ્ટ્રાઇકમાં એકસો ને બ્યાસી લોકોના થયા છે મોત. ત્યારે આગળ વાત થશે, મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી ગયો છે. ત્યારે આગળ વાત થશે, બાળકી મર્ડર કેસના આરોપી આચાર્યનું ભાજપ કનેક્શન સામે આવ્યું છે. ગુજરાત માટે ફરીથી આગામી સાત દિવસ ભારે માનવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, રાજકોટમાં આવાસ યોજનામાં સામે આવ્યો છે અંધેર વહીવટ. ત્યારે વાત થશે, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ફરીથી ખોલી દીધો છે ખજાનો. આગળ વાત થશે, અમદાવાદમાં કફ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, એકના ડબલ કરવાની લાલચ ભારે પડી ગઈ છે. ત્યારે વાત થશે, મા બાપ થાકી ગયા છે, મારે શિષ્યવૃત્તિ જોઈતી નથી. ત્યારે આગળ વાત થશે, વિદ્યાર્થીનીને માર મારનાર શિક્ષિકાને એક વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. અને અંતે વાત થશે, ખેડૂત ભાઈઓ ખાતર ખરીદતા પહેલા સાચવજો તમે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બોટાદમાં એક ખેડૂત સાથે ચીટિંગ થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ખેડૂતે મંગાવેલા ખાતરની થેલીમાંથી રેતી નીકળી હતી. ત્યારબાદ ખેડૂત દ્વારા જાણ કરાતા સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસમાં ખાતરમાંથી રેવું રેતી જેવું તત્વ મળી આવ્યું હતું. ખેડૂતે પચાસ કિલોની પચીસ જેટલી બેગની ખરીદી કરી હતી. ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખવા માટે પાણીમાં પલાળતા રેતી નીકળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીનીને માર મારનાર શિક્ષિકાને એક વર્ષની જેલની સજા. બોરસદમાં વિદ્યાર્થીનીને માર મારનાર શિક્ષિકાને એક વર્ષની જેલની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. વાત એમ છે કે બોરસદની ઈશ્વરપુરા પ્રાથમિક શાળાની એક શિક્ષિકાએ ધોરણ પાંચની વિદ્યાર્થીનીને વાંચતા ન આવડવા બદલ માર મારીને ઈજા પહોંચાડી હતી. આ મામલો કોર્ટમાં પહોંચ્યો અને કોર્ટે આરોપી શિક્ષિકાને કસૂરવાર ઠેરવી દીધી છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, મા બાપ થાકી ગયા છે, મારી શિષ્યવૃત્તિ જોઈતી નથી. શિષ્યવૃત્તિમાં પડતી મુશ્કેલીઓને લઈને સુઈગામ તાલુકાના મસાલી ગામના એક વિદ્યાર્થીનો પત્ર ચર્ચાનો વિષય બન્યો છે. શિષ્યવૃત્તિ માટે ધક્કા ખાઈને કંટાળેલા સાતમા ધોરણના એક વિદ્યાર્થીએ કાલી ગેલી ભાષામાં શાળાના આચાર્યને પત્ર લખ્યો કે શિષ્યવૃત્તિ જોઈતી નથી, મારા માતા પિતા થાકી ગયા છે. આ પત્ર હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. સરકાર દ્વારા શિષ્યવૃત્તિના નિયમો વધુ કડક કરાતા મુશ્કેલીઓ સર્જાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકના ડબલ કરવાની લાલચ ભારે પડી ગઈ છે. કિસ્સો છે મહેસાણાનો. ચાર ઠગબાજોએ સાઠ લોકો પાસેથી કુલ દોઢ કરોડ રૂપિયાની ઠગાઈ આચરી છે. સામે આવેલી માહિતી અનુસાર ઠગબાજોએ ભેગા મળીને સેફ ટ્રેડ વર્લ્ડ નામની કંપની બનાવીને, જે કંપનીનું રજિસ્ટ્રેશન રશિયા ખાતે સેફ ટ્રેડ વર્લ્ડ ટેકનોલોજીસ એસટીડબલ્યુના નામે કરાવી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. મહેસાણા તાલુકા પોલીસમાં ઠગાઈ અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આવેલ જમાલપુર વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં કફ સિરપની એકસો ને સત્તાણું બોટલો પોલીસે જપ્ત કરી છે. મુદ્દામાલ સાથે શરીફ ખાન પઠાણ નામના પંચાવન વર્ષીય આધેડની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે ગાયકવાડ હવેલી પોલીસ મથકે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરતા સામે આવ્યું છે કે પકડાયેલો આરોપી વર્ષ બે હજાર એકવીસમાં પણ આવા જ ગુનામાં ગાયકવાડ હવેલી પોલીસે પકડી પાડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની ત્રણ મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ બસો ને પંચાવન પોઈન્ટ શૂન્ય છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તદઅનુસાર સુરત મહાનગરપાલિકાને હયાત રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ પાંચસો ને ઓગણએંસી કામો માટે એકસો ને એક્યાસી પોઈન્ટ પચાસ કરોડ ફાળવવા મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં આવાસ યોજનાનો વિવાદ ચર્ચામાં ચકડોળે ચડ્યો છે. રાજકોટમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા એકસો ને અઠ્યાવીસ આવાસોનું જૂન બે હજાર બાવીસમાં લોકાર્પણ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ આવાસોની તેના લાભાર્થીઓને ફાળવણી કરવામાં આવી નથી. બે વર્ષથી તૈયાર થયેલા મકાનો હાલ ધૂળ ખાઈ રહ્યા છે અને ખંડેર બનવાની કગાર પર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દબાણો હટાવવામાં આવ્યા છે. વિભાપર, રોહાસુમરી અને મોસુણા ગામમાં કોમર્શિયલ અને ધાર્મિક દબાણો હટાવાયા છે. રોડ રસ્તા, પાણીના વહેણની આસપાસની સરકારી જમીન પર થયેલ ગેરકાયદેસર બિનઅધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે તાલુકા વહીવટીતંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે ફરીથી આગામી સાત દિવસ ભારે માનવાની આગાહી છે. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વર્ણવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ સાથે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. ઉપરાંત આજે દમણ, દાદરાનગરમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. આગામી સાત દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને સુરત, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં બાળકીનું રેપ કરીને તેની હત્યા કરી દેવામાં આવી હતી. તે કેસમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે, જેમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરનાર અને બાળકીની હત્યા કરનાર શાળાના આચાર્યનું કનેક્શન ભાજપ સાથે જોડાયેલું હોય તેવી કેટલીક તસવીરો સામે આવી છે. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ આરોપી ગોવિંદા નટના કેટલાક ફોટા સોશિયલ મીડિયા ઉપર શેર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. વરસાદની આગાહી વચ્ચે બોટાદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભાવનગરમાં વહેલી સવારે વરસાદી ઝાપટા પડ્યા હતા. પંચમહાલના ગોધરામાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. દાહોદમાં પણ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. દાહોદ, સિંગવડનગર, લીંબડી અને મીરાખેડીમાં સહિતના અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લેબેનાનમાં હાહાકાર, ઇઝરાયેલી એર સ્ટ્રાઇકમાં એકસો ને બ્યાસી લોકોના મોત થયા છે. આ એર સ્ટ્રાઇકમાં એકસો ને બ્યાસી લોકોના મોત તો થયા છે, પરંતુ આઠસો જેટલા લોકો ઘાયલ પણ થયા છે. ત્રણસો જેટલા સ્થળ ઉપર હવાઈ હુમલાઓ કરવામાં આવ્યા છે. લેબેનાનમાં બે દિવસથી શાળાઓ બંધ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યોમાં હજુ પણ વરસાદનો એલર્ટ. હવે તો દેશના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાની તૈયારી જાણે કે ચાલતી હોય ત્યારે બીજી બાજુ કેટલાક ભાગોમાં વરસાદ પણ ચાલુ છે. દરમિયાન હવામાન વિભાગે કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રમાં અતિભારે વરસાદ તો કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગુજરાત, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, આસામ, મેઘાલય, ઓડિશા, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં મધ્યમ વરસાદની શક્યતા વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની સૌથી મોટી આગાહી સામે આવી છે. હાલ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ પણ વરસાદ વધશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મુશળધાર વરસાદ પડી શકે છે. ઘણા દિવસો બાદ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપી દીધું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.